જુગ જૂની ઝાલાવાડ ને જૂનો જુગ જૂનો ઇતિહાસ, ધીંગી તારી ધરતી ન્યારી, લાગે મુને પ્રાણથી પ્યારી, એવા ઝાલાવાડ પંથકના ધાંગધ્રા તાલુકામાં આવેલ જૂનવાણી ગામ મેથાણની મુલાકાતે આપણે જઈ રહ્યા છીએ. આમ તો અમારો ઝાલાવાડ પંથક સૂકો પંથક, એવું કહેવાય કે આવડ બાવળ અને બોરડીનો આ પ્રદેશ, પણ અહીંયાના લોકો બહુ પાણીદાર અને ઝાલાવાડ માટે કંઈ કહેવું હોય તો એવું કહી શકાય, સુખી ધરા મન સંજણા પ્રભુ લડાવે લાડ, સુખી ધરા મન સંજણા પ્રભુ લડાવે લાડ, સંત સુરાની જનની મારી ધન ધન ઝાલાવાડ. પરંતુ આ કહેવત જૂની છે. જૂના વખતમાં વરસાદ આધારિત ખેતી હોવાને કારણે આ કહેવત એ સમયમાં સાર્થક હતી, પરંતુ હાલ પરિસ્થિતિઓ બદલાઈ છે. આજે ઝાલાવાડ પંથકના મોટા ભાગને નર્મદા કેનાલ કવર કરે છે. ઘણા નવા ડેમો બંધાણા છે જેમાં નર્મદાના નીર ઠલવાય છે અને આજે ઝાલાવાડ પંથકની સુખી ધરાને જીવતદાન મળ્યું છે. આ તમે જુઓ, આ નદી અને વોકળા સજીવ થઈ ચૂક્યા છે. આ ઝરણા ખલખલ કરતા વહી રહ્યા છે. તોય પણ કહેવત છે ને કે સુખમાં સલકાઈ ન જવાય અને જૂના દિવસો ભૂલી ન જવાય. એક સમય હતો ત્યારે મેં મારા ગામને ચોરે ઉનાળામાં લોકોને કાલા ફૂલતા જોયા છે, વાવ અને તળાવ કાંઠે પાણી ભરતા જોયા છે, વગડામાં છેટે છેટે સુધી પોતાના માલઢોરને ચારતા જોયા છે. પરંતુ આ બધી સમય સમયની બલિહારી છે. મિત્રો, એટલો કપરો સમય હતો છતાં પણ આપણા પૂર્વજોએ સમયને જીવી જાણ્યો છે ને વરસાદ આધારિત ખેતીમાં પણ કોઈ જાતની ફરિયાદ વગર એ ધરાને સાચવી અને કેળવી જાણી છે. બટકું રોટલો મળતો છતાંય કોઈ દિવસ સાધુ સંતોને ખાલી હાથે નથી જવા દીધા. ટુકડામાંથી ટુકડો ખવડાવ્યો છે. એટલે તો આ ધરતીને સંત સુરા અને સતીના બિરદથી બિરદાવવામાં આવે છે. તો મિત્રો, આ તો વાતો હતી બધી જૂના સમયની, પરંતુ આજે આપણે મેથાણ ગામમાં આવેલ અતિ પ્રાચીન ભગવાન ચત્રભુજ દાદાના દર્શને આવી ગયા છીએ. લોકમાન્યતા મુજબ આ મંદિર બેથી અઢી હજાર વર્ષ પ્રાચીન કહેવાય છે. આમ તો હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ખંડિત મૂર્તિની પૂજા વર્જિત ગણાય છે, પરંતુ આ એક મંદિર એવું છે કે જ્યાં ભગવાન ચત્રભુજ દાદાના ચમત્કારને લઈને ખંડિત મૂર્તિની પૂજા થાય છે. મંદિરનો ઇતિહાસ કહેતા પહેલાં આપણે મંદિરના સિનેમેટિક વ્યૂમાં તમને દર્શન કરાવી દઈએ. તો મિત્રો, આ છે ભગવાન ચત્રભુજ દાદાનું મુખ્ય મંદિર. આજે તમે ભગવાન ચત્રભુજ દાદાની મૂર્તિ જોઈ રહ્યા છો તે ખંડિત છે. આમ તો ચત્રભુજ દાદાની મૂર્તિને ચાર હાથ હોય એના હિસાબે ચત્રભુજ સ્વરૂપ કહેવાતું હોય છે, પણ આજે તમે મૂર્તિ જોઈ રહ્યા છો એને ચારેયમાંથી એકે હાથ નથી. ભગવાન ચત્રભુજ દાદાના ચમત્કારને લઈને ખંડિત હોવા છતાં ભગવાન ચત્રભુજ દાદાની આ મૂર્તિ પૂજાય છે.
ચત્રભુજ દાદાના મંદિરની એક બાજુના ભાગમાં જૂનવાણી શિવાલય આવેલું છે અને બીજી બાજુના ભાગમાં સૂર્યનારાયણના પત્ની રન્નાદે અર્થાત રાંદલ માતાજીનું જૂનવાણી મંદિર આવેલું છે. એ બંને મંદિરના અમે તમને દર્શન કરાવીએ એ પહેલાં તમે જે છે ભગવાન ચત્રભુજના દર્શન કરી લો. ખરેખર એવી માન્યતા છે કે આ મૂર્તિના દર્શન કરવાથી તમારા જે જીવનની અંદર દુઃખ હોય છે એનો નાશ થઈ જાય એવી લોકમાન્યતા અહીંની કહેવાય છે. મિત્રો, આ જે ગર્ભગૃહોનું બારસાક છે એની ઉપર તમે જુઓ કેટલી ઝીણવટપૂર્વક નકશી ઉકેરવામાં આવેલી છે. અને આ ચત્રભુજ દાદાના મંદિરનો બહારથી દેખાતો વ્યૂ. આ છે મિત્રો ગામની સ્થાપના વખતનું જૂનવાણી શિવાલય. એનું પણ સમારકામ કરીને જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. અને આ છે શિવાલયના ગર્ભગૃહોનું બારસાખ, જેની સાઈડની અંદર પણ તમે ઝીણવટપૂર્વક રીતે નકશીને ઉકેરેલી છે એને જોઈ શકો છો. આ છે નંદી મહારાજ અને એની આગળના ભાગે કશ્યપ મહારાજ અને અંદરના ભાગે આ ચરણ પાદુકા આવેલી છે. એ શેની છે આપણને ખ્યાલ નથી. કદાચ કોઈ મેથાણ ગામમાંથી આ વિડીયો જોતા હોય તો અમને કોમેન્ટ જરૂર કરજો. અને આ છે પ્રાચીન શિવલિંગ. અને આ છે મિત્રો રનાદે અર્થાત રાંદલ માતાજીનું જૂનવાણી મંદિર, જેને આજે પણ એના મૂળ સ્વરૂપમાં જોઈ શકાય છે. મંદિરની બાજુના ભાગે એક મોટો તુલસી કેરો પણ આવેલો છે. અને આ છે રાંદલ માતાજીનું મુખ્ય મંદિર. સામેના ભાગે જે ગર્ભગૃહ છે એની અંદરના ભાગે રાંદલ માતાજીની પ્રતિમા જે છે એની સ્થાપના કરવામાં આવેલી છે. આ છે રાંદલ માતાજીની મુખ્ય પ્રતિમા. પ્રતિમાની નીચેના ભાગે એક રાંદલ માતાજીનો નાનો એવો ફોટો જે છે એ રાખવામાં આવેલો છે. અને એની બાજુના ભાગે આ સાઈડમાં સૂર્યનારાયણ ભગવાનની પ્રતિમા હોય એવું આપણને લાગે છે. બાકીની પ્રતિમાઓ શેની છે એનો આપણને ખ્યાલ નથી. કદાચ ગામમાંથી કોઈ વિડીયો જોતું હોય મેથાણમાંથી તો કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. અને આ છે બારસાખ, જેની ઉપર ઝીણવટપૂર્વક રીતે નકશીને કોતરવામાં આવેલી છે. ખરેખર મહારાજ જે છે એની નકશી અદ્ભુત છે. અને આ છે ગણેશજીનું સ્થાન, જેની અંદર ગણેશજીની સ્થાપના આવેલી છે. જય ગણેશ. અને આ છે હનુમાનજી મહારાજની સ્થાપના. એક નાનું એવું મંદિર છે જે બિલકુલ એમ કહેવાય કે શિવ દરબારની સામે આવેલું છે, જે શિવાલય છે એની બિલકુલ સામેના ભાગે.
આ છે એ હનુમાનજી મહારાજની પ્રતિમા અને એ મંદિરની બિલકુલ સામેના ભાગે જૂનવાણી નંદીઓની ઘણી પ્રતિમાઓ આપણને જોવા મળે છે. બધા ખંડિત અવસ્થાની અંદર જે નંદી છે એની પ્રતિમાઓ અહીંયા બધી રાખવામાં આવેલી છે. કદાચ જૂના સમયની આ હશે એવું આપણને જણાય છે. અને આ છે શિવ દરબારનું મંદિર, મુખ્ય શિવાલય, અને આ છે મુખ્ય મંદિર ચત્રભુજ દાદાનું.
મિત્રો, આ ચત્રભુજ દાદાના મંડપની બિલકુલ વચ્ચેના ભાગે એમ કહેવાય કે જે તે સમયની અંદર આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે એની માહિતી જે છે આ તકતીની અંદર દર્શાવવામાં આવેલી છે. કદાચ તમને સ્ક્રીનની ઉપર ચોખ્ખી દેખાતી નહીં હોય, પણ હું તમને અહીંથી જે છે એને ઉકેલવાનો પ્રયાસ કરું છું, જેથી કરીને તમને જે છે થોડો ઘણો આધાર મળી રહે. તો પ્રથમ જે લાઈન છે જેની ઉપર એમ કહેવાય કે આરસની જે આ તકતી છે એમાં પ્રથમ લાઈનની અંદર શ્રી ગણેશાય નમ મેથાણમાં શ્રી ચત્રભુજી દેવના પુરાતન દેવાલયનો જીર્ણોદ્ધાર તથા હનુમાનજીની દેરી તથા મંડપ, જે અત્યારે આપણે ઊભા છીએ આ મંડપ છે. તમે જુઓ, આ મંડપ પણ એમ કહેવાય કે સરસ મજાનો છે. તો આ મંડપ વિશેની જે છે એ માહિતી આપવામાં આવેલી છે. મંડપની વેદીને નવેસરથી મહારાજા શ્રી ઘનશ્યામસિંહજી સાહેબ કે શ્રી પ્રેસ પ્રાઈના રાજ્યમાં મહાલ મેથાણ. તો મિત્રો, આ જે મેથાણ છે એને એ વખતના સમયની અંદર એમ કહેવાય કે મહાલ મેથાણ તરીકે ઓળખવામાં આવતું હશે. તો મહાલ મેથાણ વહીવટીદાર સાહેબ રાણા શ્રી બાવાજી ભાવાભાઈ શ્રી સહાયતાથી એ વખતની અંદર એમ કહેવાય કે મરૂમ પંદરસો ને એક રૂપિયાના ખર્ચે આજે છે એમ કહેવાય કે આ બધું એમ કહેવાય કે મંદિરનું જે કંઈ જીર્ણોદ્ધાર કરવા માટે જે કંઈ ખર્ચ થયો હશે એની માહિતી આપવામાં આવેલી છે. અને જે સંવંત છે એ એમ કહેવાય કે મિત્રો થોડુંક સમયના સંજોગના અભાવના કારણે તકતી થોડીક નીચેના ભાગે છે ઝાંખી થઈ ગઈ છે, એના કારણે આપણે જે છે એ સંવંત કયા સમયની અંદર એમ કહેવાય કે આ જે છે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે એ પૂર્ણપણે આની અંદર આપણને અત્યારે દેખાઈ નથી રહ્યું. તો તમે મંડપ તો મેં તમને આગળ દેખાડ્યો, તમે જોઈ શકો છો. અને આની સર્વથી જૂનામાં જૂની જે તકતી, જ્યારે આ મંદિર એમ કહેવાય કે બે હજારથી પચીસો વર્ષ પૂર્વે આ મંદિર બન્યું હશે એ વખતની તકતીનો પથ્થર જે છે જીર્ણોદ્ધાર દરમિયાન તમે જુઓ અહીંયા દેખાડવામાં આવેલી છે. કદાચ આનો સ્ક્રીનશોટ પાડીને તમે જે છે કદાચ તમે કોઈ જો ઉકેલી શકતા હોય તો ઉકેલવાનો પ્રયત્ન કરજો. અને મંદિરનું જેમ મેં તમને આગળ ઇતિહાસમાં કહ્યું કે આ મંદિર જે છે એ અલાઉદ્દીન ખિલજી દ્વારા એમ કહેવાય કે આને જે છે એ વખતે નુકસાન કરવામાં આવેલું અને જે મૂર્તિ હતી એને એમ કહેવાય કે તોડીને આ મંદિરની પાછળના ભાગમાં એક કૂવો જે છે એ કૂવાની અંદર નાખી દેવામાં આવેલી. અને એનો ઇતિહાસ જે છે મિત્રો મેં તમને આગળ જે છે જણાવ્યો છે એમ ઘણો રસપ્રદ છે. અને તમે જુઓ જેવી દ્વારકાની અંદર જેવી મૂર્તિ છે ચત્રભુજ ભગવાનની, જેવી આપણે દ્વારકાધીશની એવી જ મૂર્તિ અહીંયા જે છે. અને બાજુની અંદર તમે જુઓ નાનું એવું લક્ષ્મી માતાજીનું મોઢું પણ દેખાય છે. અને બાજુમાં મેં જેમ તમને કહ્યું કે શિવાલય છે એ પણ એમ કહેવાય કે બહુ આજથી એમ કહેવાય કે લગભગ બેથી અઢી હજાર વર્ષ પ્રાચીન છે. અને આ જે કંઈ બધું તમે આપણે તકતીની અંદર વાંચ્યું કે જે ત્રણેય મંદિર જે છે ત્રણેયમાં આ ચત્રભુજ દાદાનું મંદિર છે, આ શિવાલય છે. તો હું તમને શિવાલયના ફરીને દર્શન કરાવડાવું. આ હનુમાન દાદાનું એક એમ કહેવાય કે દેરી છે, જેનું એમ કહેવાય કે આપણે તકતીની અંદર વાંચ્યું એનો પણ જીર્ણોદ્ધાર એ જે તે સમયની અંદર કરવામાં આવેલો. અહીંયા શંકર ભગવાનનો એમ કહેવાય કે નંદી મહારાજ છે અને કશ્યપજી મહારાજ છે. અને આ જે એમ કહેવાય કે શિવલિંગ છે એને પણ તમે નિહાળી શકો છો, બહુ પ્રાચીન શિવલિંગ છે. એક શિવનું મંદિર જ એવું હોય છે કે જેની માથે એમ કહેવાય કે ક્યારેય કોઈ દી તાળું મારવામાં નથી આવતું. પણ અત્યારે તો સમય એવો છે કે ઘણી જગ્યાએ શિવાલયમાં પણ એમ છે કે સમય અને સંજોગોના કારણે મિત્રો જે છે તાળા હવે એના સમયની અંદર મારવા પડી રહ્યા છે, કારણ કે સમય જે છે એનું એમ કહેવાય કે જે છે થોડી જે એની પોતાની ઢબ જે છે એ બદલાઈ રહી છે. અને તમે જુઓ આ શિવની બિલકુલ બાજુની અંદર એક સરસ મજાનું જે છે બીલીપત્રનું વૃક્ષ છે. અને ખાસ કરીને તમે જુઓ આ બિલ્લા એમ કહેવાય કે પાકી ગયેલા એકદમ. અત્યારે આવી ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર જો આનો શરબત પીવામાં આવે તો એમ કહેવાય કે શરીરને એટલી ઠંડક આપે છે. કદાચ આપણે અહીંથી જઈશું તો આમાંથી એકાદું લેતા જઈશું. અને મંદિર ખરેખર મિત્રો એટલું બધું સરસ છે. અને તમે જુઓ મંદિરનો અમુક જે ભાગ છે એ તમને ચોખ્ખો દેખાઈ આવશે. આ આગળનો ભાગ છે એ જે તે સમયની અંદર મંદિર જાણે નિર્માણ થયું હશે એ જ સમયનો ઉપરનો દેખી આવે. અને પાછળનું એમ કહેવાય કે જે દક્ષિણ બાજુના જે મંદિરો હોય છે, ખાસ કરીને કર્ણાટક છે એ બધા બાજુના જે આપણે હોય દક્ષિણ દિશાના, દક્ષિણ ભારતની એ ટાઈપની તમને જોવા મળે છે. પણ ખાસ કરીને પ્લાસ્ટરથી રિનોવેશન કરીને જે તે સમયે આ મંદિર જે છે એને અસ્તિત્વને ટકાઈ રાખવા માટે રિનોવેશન છે એ કરવામાં આવેલું છે. આ જે છે એ મૂળ મંદિર છે જે આપણે ચત્રભુજ દાદાનું મંદિર છે. અને એની બાજુની અંદર હું તમને ફરી વખત તો આમ તો દેખાડી રહ્યો છું બધું. આ ગણેશજીની દેરી છે. તો આપણે અહીંયા અંદર એમ કહેવાય કે જૂનવાણી એક જે મંદિર છે એ રાંદલમાનું છે. આ એ પીપરો હોય તો જોયો આપણે. તો આ તમે જુઓ રાંદલ માતાજીનું મંદિર છે.
અને બહારથી જે રાંદલ માતાજીનું મંદિર છે એ એક જ એની મૂળ અસ્તિત્વ જે છે એને જાળવી રહેલું. આ તમે જુઓ, બહારથી તમને ચોખ્ખું ક્લિયર અને કટ દેખાઈ જશે કે જે આપણે દક્ષિણ ભારતમાં જે મંદિરો હોય છે સેમ એ જ પ્રકારે જે છે આ મંદિર જે છે એ આજથી એમ કહેવાય કે બેથી અઢી હજાર વર્ષ પૂર્વે જે છે મંદિર આ જે છે એ બાંધવામાં આવેલું છે. તદ્દન આ જ પ્રકારના ત્રણે ત્રણ મંદિર પહેલાંના સમયની અંદર હતા. તો એમ કહેવાય કે એક આ સરસ મજાનું એમ કહેવાય કે અઢી વર્ષ જૂનું પ્રાચીન એમ કહેવાય કે તીર્થસ્થાન છે, ચત્રભુજ મંદિર તરીકે ઓળખાય છે. અને આ એવી મૂર્તિ છે કે જેની અંદર ઘણા ખરા આપણે હિન્દુ શાસ્ત્રોમાં સાંભળેલું છે કે મોટા ભાગે આપણા હિન્દુ મંદિરો જે સનાતની મંદિર હોય છે એની અંદર ક્યારેય ખંડિત મૂર્તિની પૂજા કરવામાં નથી આવતી, પણ આ એક એવું મંદિર છે કે જેની અંદર આજની તારીખે પણ આજે છે ચત્રભુજ દાદાની જે એમ કહેવાય કે વિષ્ણુ ભગવાનની જે મૂર્તિ છે આજે સામે તમે જોઈ રહ્યા છો એ ખંડિત છે, જેના બંનેમાંથી એકે પણ હાથ નથી. અને તોય છતાં આ મૂર્તિ જે છે એના કંઈ એમ કહેવાય કે ઘણા એના ઇતિહાસ અને પરચા છે. મેં તમને જેમ આગળ કહ્યું વિડીયોની અંદર, તો એ વખતના સમયે મિત્રો આપણને એવું એમ કહેવાય કે ગામના ઇતિહાસ પાસેથી લોકોની પાસેથી સાંભળવા મળે છે એવું, કારણ કે હંમેશા ઇતિહાસ જે છે એ મોટાભાગે લોકમુખી જ હોય છે.
ગમે ત્યાં
એના પ્રમાણભૂત પુરાવા તો બહુ એમ કહેવાય કે ભાગ્યે જ ક્યાંક ગોતવાથી મળે, કારણ કે એ વખતના સમયના માણસો અત્યારે હાજર ન હોય. એટલે જે તે સમયે મહારાજ એમાં એવું બનેલું કે કૂવાની અંદર જે મૂર્તિ છે એને નાખી દેવામાં આવેલી, જે આપણે દર્શન કર્યા મૂર્તિ, અત્યારે હાલની અંદર જે મૂર્તિ છે એ મૂર્તિને બે અને બંનેમાંથી એકે હાથ નથી.
ખંડિત
જોકે ચત્રભુજ દાદાની મૂર્તિમાં ચાર હાથ હોય પણ ચારમાંથી એકેય નથી. અને અત્યારે હાલની અંદર એ કહેવાય કે ખંડિત મૂર્તિ જે છે એ પૂજાઈ રહી છે.
ખંડિત મૂર્તિ
તો એ ખંડિત મૂર્તિને પૂજાવા પાછળનો એમ કહેવાય કે એક મહારાજ મોટો ઇતિહાસ છે. ઇતિહાસ એવો છે કે જે તે સમયની અંદર એમ કહેવાય કે કદાચ એવું કહેવાય છે કે એક મોટું એમ કહેવાય કે એ વખતે પૂર આવેલું, બહુ એ વખતે એમ કહેવાય કે હોનારત થયેલું.
હોનારત
આપણે હવે કયું હોનારત હશે એ તો આપણને નથી ખ્યાલ, બરોબર? કદાચ તમે કોઈ દર્શક મિત્રો જાણતા હોય તો અમને જરૂર જણાવશો. તો એ હોનારતની અંદર એમ કહેવાય કે આખા ગામ ફરતું એમ કહેવાય કે આજે આ ગામ છે મેથાણ, એ આખા મેથાણ ગામ ફરતું પાણી ભરી ગયેલું. તમે જુઓ ગામ જે પણ છે ઘણું મોટું ગામ છે, એમ કહેવાય કે ગામ ફરતું પાણી ભરી ગયેલું. અને આ જે ચત્રભુજ દાદાની જે ટેકરી હતી, ખરેખર આ અત્યારે ગામ ઊંચું આવી ગયું છે અને મંદિર જે છે એ નીચું રહી ગયું છે. અત્યારે તમે જુઓ અંદર ગાંઠના અંદર મંદિરની અંદર એમ કહેવાય કે બે પગથિયા છે. તાણે એમ કહેવાય કે આ ગામની અંદર છે ને મિત્રો આ જે મંદિર રહ્યું એમ કહેવાય કે એ વખતે ટેકરી ઉપર હતું. એટલે ટેકરી ઉપર હોવાના કારણે જે તે સમયની વાત છે, પછી તો ગામ ઊંચું ગયું હોય થોડું ઘણું, એટલે મંદિર જે છે એ ફરે નહીં.
સૌથી ઊંચામાં ઊંચું ફરે નહીં.
ગામમાં તમે મકાનને પાડીને તમે કદાચ એને ઊંચું કરી શકો ને આને ઊંચું કરવા માટે તો ભાઈ બહુ મોટી ખર્ચો બહુ મોટો હોય, મંદિરની પ્રતિષ્ઠાન પ્રતિષ્ઠા એટલે ઘણો એ તો બહુ કરોડોમાંની વાત જાય. એટલે એ તે સમયની અંદર એવું છે કે મહારાજ એ સમયની અંદર એમ કહેવાય કે જે મૂર્તિ છે કૂવામાં નાખી દીધી ને એમ કહેવાય કે હોનારત મોટું આવેલું. એ વખતે ગામની અંદર એમ કહેવાય કે બચવા માટે કોઈ સહારો નહોતો, તને બધું એમ કહેવાય ગામ આ મંદિરના પડથાની અંદર આખું ભેગું થયેલું. અને ચત્રભુજ દાદાને વિનંતી કરી લીધી કે દાદા આની અંદરથી તું અમને ઉગારી દે તો અમે તારા મંદિરની અંદર નવી મૂર્તિની પ્રતિષ્ઠા કે ફોટાની પ્રતિષ્ઠા કરશી, બરોબર? એટલે એ વખતે એમ કહેવાય કે રાતે વરસાદ પડેલો, રાત્રે પાણી હતું ને હવાર પડતા પાણી જે ને એમ કહેવાય કે ગામ આખું હતું એમને આમ ખાલી પાણી બધું ઓસરીને વહી ગયેલું એ હુનારતની અંદર. એટલે એ સમયની અંદર પછી હુનારતમાંથી એમ કહેવાય કે ચત્રભુજ દાદાએ ગામને આખાને એમ કહેવાય કે તાર્યું. એટલે પછી એમ કહેવાય કે ગામે બધાએ ફેસલો કર્યો કે હવે આપણે આ મંદિરની અંદર પ્રતિષ્ઠા કરવી, અને પ્રતિષ્ઠા એમ કહેવાય કે ફોટાની પ્રતિષ્ઠા કરેલી. જેવી પ્રતિષ્ઠા થઈ ગઈ અને બીજા દિવસે જાણે આવીને જુએ છે પૂજારી, તે ફોટો જે રહ્યો એની જે ઉપરનો ભાગ રહ્યો કે ને આપણે પેડલી, એનું જે સિંહાસન છે ત્યાંથી નીચે પડેલો. એટલે નીચે પડેલો એટલે કદાચ એ વખતે સમયના સંજોગે કદાચ એવું થયું કે ભાઈ કોઈ બિલાડી છે કે કોઈ નાના એવા જાનવરે કદાચ ફોટો પાડ્યો હોય સ્વાભાવિક. પછી એ વખતે એમ કહેવાય કે ફરીને બીજો ફોટો મૂકવામાં આવ્યો, બીજો ફોટો મૂકવામાં આવ્યો એ પડી ગયો.
એ પડી ગયું.
પછી એવું સાંભળેલું કે એ પછી એમ કહેવાય કે કદાચ ફોટો એ કદાચ ભગવાનને નહીં ગમતો હોય તો કે આપણે મૂર્તિની પ્રતિષ્ઠા કરો. પછી એમ કહેવાય કે નાની એવી મૂર્તિ બનાવીને ચત્રભુજ દાદાની પાછી એ મૂર્તિને બેહાડવામાં આવી. પછી પાછું તમે એમ કહો કે એમ કહું તો કહેવાય કે પાછું આપણે ગામ પાસે સાંભળેલું, બરોબર. આ બધી લોકમુખી વાતો છે, આમાં કોઈ એના પુરાવા ન હોય. ઇતિહાસ મોટાભાગે લોકમુખે જ આપણને સાંભળવા મળતો હોય. તો એ પાછી મૂર્તિ જે હતી, નવી મૂર્તિની પ્રતિષ્ઠા કરી, નવી મૂર્તિ મૂકી, એ મૂર્તિ પણ એમ કહેવાય કે થોડા સમયની અંદર જતાં પાછી એ સિંહાસન ઉપરથી પડી ગઈ. અને એના હતા એમને એમ કહેવાય કે હતી એમનામ જેમ હતી એની એ દિશાની અંદર જે મંદિર ખાલી હતું એમનામ ખાલી રહ્યું. પછી બધાએ ગામવાળાએ ભેગા થઈને વિચાર કર્યો કે કંઈક કંઈક દાદા કંઈક કહેવા માંગે છે.
કહેવા માગે છે.
પછી એમ કહેવાય કે જે કંઈ હશે એ કોઈ જ્યોતિષ હોય કે ગમે એ હોય, આપણને નથી ખબર પૂરી માહિતીની, પણ એ સમયે એમ કહેવાય કે ગામની અંદર કોઈ સ્વજન વ્યક્તિ, સારો વ્યક્તિ હશે, એને એમ કહેવાય કે ચત્રભુજ દાદા સપને આવેલા. અને સપને આવીને મિત્રો ચત્રભુજ દાદાએ કીધેલું કે આ મંદિરના પાછળના ભાગે કૂવો છે ને એ કૂવાની અંદર મારી જે મૂળ મૂર્તિ જે છે એ અંદર એ પડેલી છે ને એની મૂર્તિને તમે બેસાડો તો એ મૂર્તિ રહેશે.
એ લાવો.
ને હકીકતની અંદર મહારાજ એવું કહેવાય કે જે કૂવાની અંદરથી જે મૂર્તિ હતી જેને એમ કહેવાય કે અલાઉદ્દીન ખલજીએ નાખી દીધેલી, એ મૂર્તિને પાછી લાયા અને એ મૂર્તિને એમ કહેવાય કે પાછી બેરી. પછીની આ તેદુની મૂર્તિ જે છે મહારાજ, અત્યારે આપણે જે દર્શન કર્યા ચત્રભુજ દાદાની મૂર્તિના, એ એ જ મૂર્તિ છે કે જે કૂવાની અંદર એમ કહેવાય કે અલાઉદ્દીન ખલજીએ નાખી દીધેલી. એટલે આ ઇતિહાસ કાયમ માટે રહે એટલે કદાચ દાદાએ આ પરચો પૂર્યો હોય છે કે મારી જે ખંડિત મૂર્તિ છે એને તમે બેહારો. તો મિત્રો તમે જુઓ, આપણે એમ કહે કે વિડીયોનો એન્ડ કરીએ એ પહેલાં હું તમને ફરી એક વખત દર્શન કરાવી દઉં. આ એ જ મૂર્તિ છે જે એમ કહેવાય કે કૂવાની અંદર હતી અને ખંડિત છે, અને જે એમ કહેવાય કે ગામના કોઈ સ્વજનને એમ કહેવાય કે એ વખતે સપને આવીને જાગૃત થઈને કીધેલું કે મારી જે મૂળ પ્રતિમા જે છે મૂર્તિ એ કૂવાની અંદર પડી છે, આ એ બેહરો. એટલે પછી આ પછીની મૂર્તિની અંદર એમ કહેવાય કે કોઈ ટાઈપની તકલીફ નથી. તમે જુઓ આ મૂર્તિ છે અને ખરેખર આ જે મૂર્તિનું તેજ છે એ મિત્રો કંઈક અનેરું છે. ઘણા લોકોની પાસેથી આપણે માહિતી મળેલી છે કે આ મૂર્તિના એમ કહેવાય કે આ જગ્યાના દર્શન કરવાથી પણ ઘણા એમ કહેવાય કે આપણા દુઃખો જે છે એ દૂર થાય છે. આ વિડીયો જે છે મિત્રો એને આપણે અહીંયા કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા બ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને જય ચત્રભુજ દાદા. તમે કોમેન્ટમાં લખવાનું જરૂરથી ભૂલતા નહીં. તો અહીંયા આપણે વિડીયોને કરીએ છીએ પૂર્ણ. અસ્તુ, ધન્યવાદ.